જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બાર વાગી ગયા છે બપોરના, બરાબર. આજ તો ખેતર બેતર ગયા નહીં, કારણ કે વરસાદ ચાલુ ને ચાલુ છે.
વરસાદ ચાલુ રહેવાનો છે.
જો આ શુભમભાઈ, અમારા શુભમભાઈ નખ ખોતરા છે.
નખોતરે
શું કરો શુભમ?
લઈ લે
શું કરો બધા?
કે નખ.
નખ ખોતરે છે. અમારા સવિતાબેન બેઠા છે. આ વિવેકભાઈ શું કરે?
બાય બાય કે.
શું કરો?
બહાર જવાનો ટાઈમ જ મળતો નહીં. વરસાદ ચાલુ ને ચાલુ રે, શું કરે? હું બહાર જાય, રમવા જાય એવું નહીં થાય.
કંટાળ્યા છે, બરાબર. આ ઘરમાં તો આ
જબર કંટાળો આવે હું.
તું એ કે મને એ કંટાળો એમ પૂછ.
ચોમાસાના કારણે તો અમારા ઘરમાં જોવા હમણાં ભમણ થઈ ગયું છે.
ઘરમાં એમ કે
આ પોણી બાજુના ઘરમાં આવતું હતું. જો કોથળા બધા ફેવર્યા છે.
બાય બાય કે.
જો આ કોથળા બધા બે વાગ્યાના રાતના ઉઠાવીએ તો આજ તો ઊંઘવાનો મેળ આવ્યો નહીં રાતે.
બાય બાય.
અને વરસાદ તો હજી પિસાકા ઉડાડે છે. જો વરસાદ કેવો પડે છે, વરસાદ ચાલુ છે ફૂલ. આ બાજુના ઘરમાંથી આવતું હતું પોણી અમારે. રાતે સુઈ જતા ને તે પોણી આવી ગયું હતું અંદર દિવાલમાં થઈને. વરસાદ આવે છે. આપણે જઈએ છીએ. જો બંસીમામાં લઈને આવે છે રોટલા.
ચોમાસું ચોમાસું નહીં તો જઈએ.
તો આમાં જવાય ત્યાં
ચોકન ચોકન જવું.
ત્યાં ત્યાં ત્યાં
જો ખાવાનું થઈ ગયું છે તૈયાર. અને આ રૂમમાં બધું લાવી દીધું છે. કોથળા અડધા આ રૂમમાં લાવી દીધા છે, કારણ કે વરસાદ હતો ને બહાર, તે પાણી બહુ આવતું હતું એટલે આ રૂમમાં લાવી દીધું છે. અને વિવેકભાઈ છે, શું બોલાવા પાડી.
પાણી ખાવું.
વરસાદ તો ચાલુ છે અને બધા ચાલુ છે પીવો ને વરસાદ ચાલુ છે ફૂલ. આ બધી પાડી ને એની જો સાપરામાં બધેલી છે. વિવેકભાઈ ઊભા છે, પાડી બોલાવા.
ના મારા
થઈ ગયું છે ખાવા. તો ચણા ખાય છે, ગોળા ચડ્યા.
મજા આવે.
અને અમે બેસી જઈએ છીએ ખાવા. ખાવામાં છે વટાણાનું શાક છે, વટાણાનું શાક, બાજરીના રોટલા અને
શુભમભાઈ મારે રમા હ ચાલુ જ છે નાચવાનું. આ બાજુ ખાવાનું ચાલુ હ. ખેતરમાં જવાનું છે એટલે વહેલા ખાવાનું કરે.
ચાલ લેવા જવાનું તો મને ખેતરમાં ચા
ચાલ લેવા જવાનું ને વહેલા. વરસાદ બંધ થતો નહીં, વરસાદમાં ચાલ લેવા જવું પડશે હવે.
ખાઈ ગયો ચિંતા.
હા, ખાઈને જવાનું. આ બાજુ સાસ ભગાય હે. અમે ચાર નહીં ખાવાનું ખેતરમાં, પછી ચાલ લેવાની જા.
ખાવાનું છે, શાકભાજી ખાવું.
હમ હા, તને ભાજી રડો. સાસ ભાગવાનું ચાલુ હો. એ આ તને ઘરમાં વાળા સાસ ભાજી
હા
ચાલુ. આમાં શુભમને નાચવાનું છે ચોવીસ કલાક કેમેરામાં, એટલે નાચ નાચ જ કરે.
હા, નાચે નાચે, મારો છોકરો નાચે. હા,
શુભમ કેમેરામાં આવે એટલે નાચ નાચ જ કરે.
બપોરના બે અને અમે જઈએ છીએ ચાલ લેવા, બરાબર. બીજી ટોપી લગાવી છે, વરસાદ ઉપર પડે ના એટલે તો અમે હવે ચાલ લેવા પછી મળીશું. ચાલ બાલ લઈને આવીએ એટલે તો વરસાદ આવે એટલે મોબાઈલ લઈ જતા નહીં જતા. અમે જઈએ છીએ બાઇક લઈને ચાલ લેવા.
વાઘજી ખાઈ એટલે પાછું આ આડા નેચે આડા છે. એમ કે કે તાર ભાત ખાત પડા થોડા પેલા.
આવ્યા છીએ. મેં યુવરાજે ઘેર આવી ગયો છે વિશાળથી. વાગ્યા છે પાંચ ખેતરમાંથી અને આ છે ઘેર. ઘરમાં ચાલુ છે ઉંદેડો કાઢવાનું. બધા ઉંદેડો કાઢા છે. કાઢાવાળા ઉંદેડો કાઢો. દસ ઉપર ઉંદેડો પી ગયો ને કાઢા કાઢે કાઢા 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 હાડો. ઉંદેડો પી ગયો ને ઉંદેડો કાઢા બધા. એ કાઢશે ઉંદેડો કાઢો.
પેલા આવે કે ચાલી ઉડે પે જા આવે ચાલીમાં.
ઓ પેલા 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 એમાં છે
પેલો કે આવ્યો જો
કાઢા એ બાજુ છે. એ પેલા પેલા એક ડબ્બા જોડી ડબ્બા જોડી
પગે નાચજે નાચો શુભમ.
ડબ્બા જોડી છે ડબ્બા જોડી પેલા ડબ્બા ડબ્બા પેલું બાજુ આ ખુરશી આખી લઈ લે.
હવે એને બાપા મન મત હવે એ ભાઈ ઉપર કરી દે.
કાઢો ડબ્બો આખો લઈ લે. ડબ્બા પી ગયો છે ઉંદેડો.
તમે આગા છો ને આપણે ચડીને બે જાય.
આગા ના ચડી પી જા આગા આવી ગયો.
આ આ નાકા અહીં તમારો ફોટો પાડે, અહીં તમારો ફોટો પાડે.
એ આ ઊંધો
હા હેરી લાવીએ કહી દે.
એ પકડ.
શુભમભાઈ રમા છે, યુવરાજભાઈ રમાડે છે. ઉંદેડો ચડી ગયો, ઉંદેડો ચડી ગયો છે.
અરે જો રમવા અરે આયો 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 મમ્મી આઈ બધા.
જો શું છે
કોઈ કોઈ ના આગળ બધા જેવું.
અરે આગળ બધા તમે બે જાઓ.
ઈવા આયો
એ બાજુ નીકળા દો નીકળા.
તારી પાઘડી જોઈ છે.
ભેગી કરી પતરા ચડી.
ઈવા આયો.
એ સાજી
સ્પાઈડરમેન ના યાર કુદા. અરે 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 અરે
ઉંદેડો તો નીકળી ગયો અને બેસી ગયો છે બીજા રૂમમાં.
આ શુભમ આરા આવી ગયો ને ચડી માં આવતો રે.
આ બધા એકમ ખોળવા આવ્યા પાછા.
ચડી.
ના અથવા આવે કદી.
આ જો આ જો આ ચડ્યા તો ચડ્યા આ જો.
હા
પછી ડાયરેક્ટ ફોટો પાડે એટલે થંબનેલ બનાવવો છે.
અને એમ કરે ઠપકારે.
આ તો ફોટો જોઈને ભોય.
તે રહ્યો ઉંદેડો. ત્રાસ બોલો. અહીંયા યુવરાજભાઈ બેઠા છે. યુવરાજભાઈ કયા બે?
લેસન લેસન
હા, યુવરાજ લેસન કરવા બેઠા છે. ઝુમકો લઈ જાય છે. શું લખાવા યુવરાજ? હા
આ સ્વાધ્યાય પોથી
હા, અસકા તો આવા આવા.
એવાથી
હમ વિવેકભાઈ ઊંઘી ગયા છે કોબલો ઉઠીને. અને પપ્પા છે એ ઊંઘ્યા છે. જઈએ આપણે ઘરમાં. ઘરની બહાર આવી જાય છીએ. પાડીને નાખી દીધી છે ચાર, કેમ કે સ્વાદના હાથ વાગી ગયા છે. રસોઈ કોમ ચાલુ છે, બનાવે છે રોટલી. ઘઉંનો લોટ છે ને શાક છે, બટાકાનું બનાવી, બટાકાનું શાક છે.
બટાકા. પેલા તો ક્યાં ખોઈ છે કુબી કીધી તું ના પાડી.
હમ એવું હવે હજી તો ચૂલો હળગે છે. ટાઈમ થયો છે સાત વાગ્યા છે. તો ખાવાનું થઈ ગયું છે તૈયાર. બાજરીના રોટલા છે, ઘઉંની રોટલી છે અને બટાકાનું શાક છે.
તારે ગીતર વાલો.
અને ખાવાનું તૈયાર થઈ ગયું, ખાવા બેસી ગયા છીએ. એક બાજુ બેઠા છે, હજી એક બેઠા છે, અમે બધા બેસી ગયા છીએ ખાવા. યુવરાજભાઈ બેસી ગયા છે, સાસ ને બટાકાનું શાક ને. બોલો યુવરાજભાઈ, કોઈ કેવું તમારે?
હમ અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.